નમસ્કાર મિત્રો, Yana Academy યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે Tet one પરીક્ષા છે તો એ પરીક્ષા માટે પીટીસી ડીએલએડ જે પાઠ્યપુસ્તક છે તો એના આધારિત પ્રશ્નોત્તરી શ્રેણીની શરૂઆત કરેલ છે, જેમાં આપણે પધ્ધતિશાસ્ત્ર છે તો એ પદ્ધતિશાસ્ત્રના વિષય વાઇઝ વિડીયો બનાવેલ છે, જેની લિંક છે, પ્લેલિસ્ટની લિંક વિષય વાઇઝ એ ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલ છે, તો તમે એ વિડીયોઝ જોયા ના હોય તો એ જોઈ શકો છો. હવે આ વિડીયોમાં આપણે ગણિત પધ્ધતિશાસ્ત્ર છે તો તેના પ્રશ્નો છે એ જોઈશું. ગણિત પધ્ધતિશાસ્ત્ર જે છે એ પાઠ્યપુસ્તક જે છે પીટીસી ડીએલએડનું, તો એમાંથી એક એક લાઇનમાંથી બનાવે બનાવવામાં આવેલા છે, જેથી તમને Tet વનની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી સાબિત થાય. હવે પ્રશ્ન જોઈએ તો પ્રશ્ન નંબર છે એકવીસ, ગણિત શિક્ષણ દ્વારા વિકાસ પામતા ગુણ જણાવો. ગણિત શિક્ષણ છે તો એના દ્વારા બાળકમાં શું તો કેટલાક ગુણો છે તો એ વિકાસ પામે છે, તો એ ગુણો કયા છે? તો જવાબ થશે ચોકસાઈ. એક તો ગુણ છે ચોકસાઈનો ગુણ છે, પછી છે એકાગ્રતા, એટલે કે ધ્યાન છે એક જગ્યાએ કેન્દ્રિત કરી શકે છે. પ્રત્યાયન શું છે? તો પ્રત્યાયન છે આદાન પ્રદાન, પ્રત્યાયન મતલબ કે આદાન પ્રદાનની ક્રિયા. પછી છે ધીરજ. તો ચોકસાઈ, એકાગ્રતા, પ્રત્યાયન અને ધીરજ, તો ગણિત શિક્ષણ દ્વારા આ ગુણો છે એ વિકાસ પામે છે. મિત્રો, તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો તથા વિડીયોને લાઈક અવશ્ય કરજો. મિત્ર વર્તુળ કે જે Tet વનની તૈયારી કરી રહ્યા છે એમને પણ અવશ્ય વિડીયોને શેર કરજો. બાવીસ નંબરનો પ્રશ્ન છે, ગણિત શિક્ષણ દ્વારા વિકાસ પામતી શક્તિઓ. આપણે ગુણ ગુણ જોયા, હવે શક્તિઓ જોઈએ કે ગણિત શિક્ષણ છે તો એના દ્વારા બાળકમાં કે શીખનાર જે છે ગણિત શીખે છે તો એમાં કઈ કઈ શક્તિઓનો વિકાસ થાય છે? તો જવાબ આવશે નિર્ણય શક્તિ. તો નિર્ણય લેવાની જે શક્તિ છે તો એ શક્તિનો વિકાસ થાય છે. તર્ક શક્તિ, શું? તો તર્ક શક્તિ, તર્ક કરવાની જે શક્તિ છે એ વિકસે છે. અવલોકન શક્તિ, તો વ્યક્તિમાં અવલોકન કરવાની, ઓબ્ઝર્વેશન કરવાની, નિરીક્ષણ કરવાની જે શક્તિ છે તો એનો વિકાસ થાય છે. ત્રેવીસ નંબર છે, ગણિત શિક્ષણ દ્વારા વિકાસ પામતા કૌશલ્યો. હવે ગણિત શિક્ષણ છે તો એના દ્વારા કયા કયા કૌશલ્યો વિકાસ પામે છે, વિકસિત થાય છે? તો જવાબ થશે ગણનનું કૌશલ્ય. પહેલું તો કયું કૌશલ્ય આવશે? ગણિત કયો વિષય છે? ગણનનો, તો ગણન કૌશલ્યનો વિકાસ થશે. પછી છે માપનનું કૌશલ્ય. કયું કૌશલ્ય? તો માપનનું કૌશલ્ય. પછી છે અંદાજ કાઢવાનું કૌશલ્ય. અંદાજ છે તો એ કાઢવાનું કૌશલ્ય, તો એનો વિકાસ થાય છે. પછી સમસ્યા ઉકેલવાનું કૌશલ્ય, તો સમસ્યા છે તો એ સમસ્યામાંથી કેવી રીતે બહાર નીકળવું, તો એ કૌશલ્યનો વિકાસ થાય છે. તો ગણિત શિક્ષણ દ્વારા આપણે આ કૌશલ્યો જે જોયા એ કૌશલ્યોનો વિકાસ થાય છે. પ્રશ્ન નંબર ચોવીસ જોઈશું. ગણિત શિક્ષણના કયા ગુણના આધારે બાળક સમય પાલન કરે છે? ગણિત શિક્ષણ છે તો એમાં કયો ગુણ છે તો જેના આધારે બાળક છે તો સમય પાલન કરે છે. આપવામાં આવેલ કાર્યમાં ચોકસાઈ રાખે છે. જે કાર્ય આપવામાં આવેલું છે તેમાં ચોકસાઈ એટલે કે ચીવટ રાખે છે. શું રાખે છે? ચીવટ, ચોકસાઈ રાખે છે અને ક્ષતિ વગરનું કાર્ય કરે છે. ક્ષતિ એટલે કે ભૂલ છે એ વગરનું કાર્ય કરે છે. તો ચોકસાઈનો ગુણ, જ્યારે બાળકમાં ચોકસાઈનો ગુણ છે તો એ વિકસે છે, તો એ બાળક છે સમયનું પાલન કરે છે. જે કાર્ય આપવામાં આવે છે એ કાર્ય કરવામાં કેવું રાખે છે? ચોકસાઈ રાખે છે અને એ કાર્ય છે એ ભૂલ વગરનું, ક્ષતિ વગરનું કરે છે. પ્રશ્ન નંબર પચીસ છે, ગણિત શિક્ષણની કઈ શક્તિના કારણે બાળક રોડ એટલાસમાં, રોડ એટલાસ એટલે કે જો રોડ નકશો છે એમાં એક સ્થળેથી બીજે સ્થળે પહોંચવાના, એક સ્થળેથી બીજે સ્થળે પહોંચવાના ત્રણ રસ્તા હોય તો ગણતરી કરીને કયા રસ્તેથી જતા અંતર ઓછું થશે તેનો નિર્ણય લઈ શકે છે? તો કયું આવશે? તો નિર્ણય શક્તિ. કયો? તો નિર્ણય શક્તિ છે. તો ગણિત શિક્ષકની ગણિત જે શિક્ષણ છે તો એની નિર્ણય શક્તિને કારણે બાળક છે એ રોડ એટલાસ જે નકશો છે એમાં એક સ્થળેથી બીજે સ્થળે પહોંચવાના જે ત્રણ રસ્તા હોય છે તો એની ગણતરી કરીને કયા રસ્તે જતા અંતર છે એ ઓછું થશે તો એ શું નિર્ણય લઈ શકે છે? તો એ નિર્ણય શક્તિના કારણે લઈ શકે છે. મિત્રો, આપણી એપ્લિકેશન છે Yana Academy, જેમાં પણ આપણે Tet one જે પ્રશ્નોત્તરી આધારિત કોર્સ છે એ પણ તેમાં અવેલેબલ છે, જે મંથલી ફક્ત નવ્વાણું રૂપિયા સબસ્ક્રિપ્શન પ્લાનથી તમે લઈ શકો છો. હવે પ્રશ્ન નંબર છે છવ્વીસ, ગણિત શિક્ષણના કયા કૌશલ્યના કારણે વિદ્યાર્થી નાણાંની ગણતરી કરે છે? ગણિત શિક્ષણનું કયું કૌશલ્ય છે તો જેનાથી વિદ્યાર્થી છે નાણું એટલે રૂપિયાની જે ગણતરી છે એ કરે છે, વ્યાજની ગણતરી કરે છે, એ જ રીતે ખરીદેલી વસ્તુઓનો હિસાબ કરી શકે છે. તો ગણન કૌશલ્ય આવશે. જવાબ શું આવશે મિત્રો? તો ગણન કૌશલ્ય, ગણતરીનું જે કૌશલ્ય છે એનામાં વિકાસ થાય છે તો એ નાણાંની ગણતરી કરી શકે છે, વ્યાજની ગણતરી કરી શકે છે, તેમજ જે વસ્તુ એને બજારમાંથી માર્કેટમાંથી જે ખરીદેલી છે તો એનો હિસાબ કિતાબ પણ કરી શકે છે. તો એ કયું આવશે? તો ગણન કૌશલ્ય આવશે. સત્યાવીસનો પ્રશ્ન છે, રમેશ છે તો રમેશ દરરોજ સમયસર શાળાએ જાય છે. જણાવેલ પરિસ્થિતિમાં કયા શક્તિ ગુણ, શક્તિ કે કૌશલ્યનો સમાવેશ થયેલો છે? રમેશ છે એ દરરોજ સમયસર શાળાએ જાય છે, તો આ જે પરિસ્થિતિ છે તો એમાં ગુણ કયા ગુણ છે, કયું શક્તિ છે, કયા કૌશલ્યનો સમાવેશ થાય છે? તો ગુણ છે તો ચોકસાઈ. સો ચોકસાઈનો ગુણ છે કે સમયસર શાળાએ જવું એ એક શું છે ગુણ, એનો ચોકસાઈનો ગુણ છે, મોડા પડવું નહીં. શક્તિ છે તો એક તો છે નિર્ણય શક્તિ, એને સ્કૂલમાં જવાનો સમયસર સ્કૂલમાં જવાનો, રોજ સ્કૂલમાં જવાનો એનો શું છે નિર્ણય કરેલ છે. અને કૌશલ્ય તો સમસ્યા ઉકેલ. સ્કૂલમાં શાના માટે જશે? તો સમસ્યાઓ જે છે એ સમસ્યાઓને ઉકેલવા માટે જે ભણતરની સમસ્યાઓ છે તો એ શું, તો એક સમસ્યાઓનો શું થશે? તો ઉકેલ થશે. અઠ્યાવીસ નંબર છે, બાઇક સો રૂપિયાના પેટ્રોલમાં કેટલા કિલોમીટર ચાલશે? બાઇક છે તો સો રૂપિયાનું પેટ્રોલ પુરાવેલું છે તો એ કેટલા કિલોમીટર ચાલશે? જણાવેલ પરિસ્થિતિમાં કયા ગુણ, શક્તિ કે કૌશલ્યનો સમાવેશ થયેલો છે? બાઇક છે તો સો રૂપિયાના પેટ્રોલમાં કેટલા કિલોમીટર કાપે છે, તો એ જે છે એ પરિસ્થિતિ છે તો એ કયા ગુણ છે, શક્તિ છે અને કૌશલ્યનો એમાં સમાવેશ થયેલો છે? તો ગુણ આવશે તો ચોકસાઈ. કયો ગુણ આવશે? ચીવટ એટલે કે ચોકસાઈનો. પછી શક્તિ આવશે નિર્ણય લેવાની શક્તિનો, પછી કૌશલ્ય આવશે સમસ્યા ઉકેલ. તો આ જે છે આપણે જોયું. આગળ ઓગણત્રીસ નંબરનો છે, વિદ્યાર્થી બસની ઝડપને આધારે બસને ત્રણસો કિમી અંતર કાપતા લાગતા સમયની ગણતરી કરે છે. વિદ્યાર્થી છે તો એ બસની ઝડપને આધારે, બસની જે ઝડપ છે તો એના આધારે બસને ત્રણસો કિમી અંતર કાપતા લાગતા સમયની જે ગણતરી કરે છે, તો જણાવેલ પરિસ્થિતિમાં કયા શક્તિ કે કૌશલ્યનો સમાવેશ થયેલો છે? તો આમાં કયું શક્તિ છે, કયું કૌશલ્ય છે, કયો ગુણ છે તો એનો સમાવેશ થયેલો છે. તો જવાબ જોઈએ મિત્રો, તો જવાબ છે જેમાં ગુણ છે તો ચોકસાઈનો. એક તો પહેલાં તો શું ચોકસાઈ રાખવી પડશે અને એકાગ્રતા. શું? તો ચોકસાઈ છે અને એકાગ્રતા. શક્તિ તો નિર્ણય લેવાની શક્તિ, તર્ક કરવાની શક્તિ અને કૌશલ્ય તો ગણન કરવાની. તો આ જે ગુણો છે, આ કૌશલ્ય છે અને શક્તિ છે તો એ જોઈશે. ત્રીસ નંબર છે, અનિશા બજારમાંથી કરિયાણું બરાબર હિસાબ કરીને લાવે છે. અનિશા છે તો એ બજારમાંથી કરિયાણું છે બરાબર હિસાબ કરીને લાવે છે. તો જણાવેલ પરિસ્થિતિમાં કયા ગુણ, શક્તિ કે કૌશલ્યનો સમાવેશ થયેલો છે? તો જવાબ થશે ગુણમાં તો ચોકસાઈ અને એકાગ્રતા. હવે માર્કેટમાં ગયા છે તો શું રાખવું પડશે? પહેલાં તો એક તો ચોકસાઈ રાખવી પડશે, એકાગ્રતા રાખવી પડશે. જે સામાન લઈ રહ્યા છે એ સામાન બધો કમ્પ્લીટ લઈ રહ્યા છે, કંઈ વસ્તુ ખૂટતી તો નથી.
તો આ બધી ચોકસાઈ રાખવી પડશે, એકાગ્રતા રાખવી પડશે. પછી છે શક્તિ, તો નિર્ણય. શું? તો નિર્ણય લેવાની એમનામાં શક્તિ હોવી જોઈએ. પછી છે અવલોકન, જે દુકાનદાર છે જે વસ્તુ આપે છે તો એમનું નિરીક્ષણ કરશે, વસ્તુ ઓછી વત્તા તો નથી આપી રહ્યા ને. પછી જે વસ્તુનો ભાવ આપેલો છે તો એ ભાવ એમને યોગ્ય પરવડે એવો છે, તો એ પ્રમાણે એ શું કરશે? તો નિર્ણય લેશે, અવલોકન કરશે. અને છેલ્લે જે હિસાબ મારવાનો છે તો એમાં કયું કૌશલ્ય? તો ગણન કૌશલ્ય છે. તો એ ગણન કૌશલ્યનો એમાં જે અનિશાબેન અનિશા છે બેન, તો એ ઉપયોગ કરશે. તો આ રીતે ગુણ છે, પછી શક્તિ છે અને કૌશલ્ય છે. તો એમાં અનિશા બજારમાંથી જે કરિયાણું બરાબર હિસાબ કરીને લાવે છે, તો આ જે ગુણ છે, શક્તિ છે અને કૌશલ્યો છે, તો એનો શું યોગ્ય રીતે ઉપયોગ કરશે, એ કૌશલ્યનો સમાવેશ થશે. એકત્રીસ છે, રસોઈનો બગાડ ન થાય તે રીતે જસ્મીન રસોઈ બનાવે છે. જસ્મીન છે તો એ રસોઈનો બગાડ ન થાય એ રીતે રસોઈ બનાવે છે. તો જણાવેલ પરિસ્થિતિમાં કયા ગુણ, પછી છે શક્તિ, ગુણ છે, પછી શક્તિ છે અને કૌશલ્યનો સમાવેશ થાય છે. તો જવાબ થશે જેમાં ગુણ છે ચોકસાઈ. રસોઈ બનાવી રહ્યા છે તો શું રાખવી પડશે? ચોકસાઈ રાખવી પડશે. આગ સાથે કામ કરી રહ્યા છે તો એમને એ ચોકસાઈ રાખવી પડશે. પછી એકાગ્રતા રહેવું પડશે. પછી છે શક્તિ તો નિર્ણય, પછી અવલોકન. રસોઈ લેવામાં તો એમને અવલોકન કરવું પડશે, નિર્ણય લેવો પડશે. પછી છે કૌશલ્ય, અંદાજ કાઢવો કેટલા લોકોનું રસોઈ બનાવવાની છે અને સમસ્યા ઉકેલ. તો આ રીતે આપણે કહી શકીએ કે આ જે ગુણ છે, શક્તિ છે અને કૌશલ્યો છે તો એનો સમાવેશ થાય છે. હવે પ્રશ્ન નંબર બત્રીસ છે, મૈત્રી કાગળનો બગાડ ન થાય તે રીતે નોટમાં લખે છે. મૈત્રી છે તો કાગળનો બગાડ ન થાય તો એ રીતે શું કરે છે? નોટમાં લખે છે. જણાવેલ પરિસ્થિતિમાં કયા ગુણ, શક્તિ કે કૌશલ્યનો સમાવેશ થયેલો છે? તો ગણિત શિક્ષણના કયા ગુણ છે, શક્તિ છે કે કૌશલ્ય છે એનો સમાવેશ થયેલો છે? તો જવાબ જોઈશું તો ગુણ આવશે તો ધીરજ, પછી છે એકાગ્રતા અને ચોકસાઈ. ભણવા બેઠા છે તો પહેલે તો શું જોઈશે? ધીરજ જોઈશે, પછી એમાં ભણવામાં એકાગ્રતા જોઈશે અને ચોકસાઈ જોઈશે, ભૂલ વગરનું લખાણ લખે એ માટે. પછી શક્તિ છે તો નિર્ણય, કેવી નિર્ણય, કેમ કે કાગળનો બગાડ કરવાનો નથી, તો એમનો નિર્ણય જે શક્તિ છે તો નિર્ણય લેવો પડશે એમને કે કાગળ ન બગડે એનો. પછી કૌશલ્ય છે, અંદાજ કાઢવો, તો કેટલા પેજ લખવું છે, તો એ શું કરશે? અંદાજ કાઢશે અને એ પ્રમાણે સમસ્યા જે છે એમનો ઉકેલ લાવશે. તો આ રીતે ગુણ છે, શક્તિ છે અને કૌશલ્યનો સમાવેશ થશે. તેત્રીસ નંબર છે, હની ઘરનું બજેટ સરસ રીતે બનાવે છે. હની છે એ ઘરનું બજેટ છે એ સરસ રીતે બનાવે છે. જણાવેલ પરિસ્થિતિમાં કયા ગુણ, શક્તિ અને કૌશલ્યનો સમાવેશ થાય છે? તો જણાવેલ જે પરિસ્થિતિ છે એમાં ગણિતના કયા ગુણ છે, ગણિતની કઈ શક્તિ છે અને ગણિતના કયા કૌશલ્યો છે જેનો સમાવેશ થાય છે? તો જવાબ થશે ગુણમાં ચોકસાઈ. શું બજેટ બનાવી રહ્યા છે તો એમને બજેટ જે છે એ ચોકસાઈપૂર્વક બનાવવું પડશે. પછી શક્તિ છે તો એમને નિર્ણય યોગ્ય રીતે લેવા પડશે, તર્ક કરવું પડશે કે શું લેવું, બજેટમાં શું યોગ્ય રાખવું પડશે, શું અયોગ્ય છે કે જે આપણે જરૂર નથી. એ જ રીતે અવલોકન કરશે, આગળનું જે બજેટ બનાવેલું હતું તો એ પ્રમાણે એમને નિર્ણય લઈ શકશે, તર્ક કરી શકશે, અવલોકન કરી શકશે. અને કૌશલ્ય છે તો ગણન કરી ગણતરી, પછી એ પ્રમાણે અંદાજ જે બજેટ બનાવી રહ્યો છે, બજેટ બનાવી રહ્યા છે તો એનો અંદાજ કાઢવો પડશે. અને પછી છેલ્લે છે સમસ્યા ઉકેલ. તો એના પરથી જે સમસ્યાઓ છે તો એ સમસ્યાઓનો એવા ઉકેલ છે એ લાવશે. તો આ રીતે આપણે આ પ્રશ્નો જોયા. આગળ થોડા પ્રશ્નો જોઈએ મિત્રો. પ્રશ્ન નંબર છે ચોત્રીસ, ગાણિતિક જ્ઞાનના સ્વરૂપો જણાવો. ગાણિતિક જે જ્ઞાન છે તેના સ્વરૂપો છે તો એ કેટલા છે? તો જવાબ થશે બે. ગાણિતિક જ્ઞાનના કેટલા સ્વરૂપો છે મિત્રો? બે સ્વરૂપો છે. પહેલું છે સંકલ્પનાત્મક જ્ઞાન. પહેલું કયું છે? તો સંકલ્પનાત્મક જ્ઞાન, અને બીજું છે કાર્યપ્રણાલીગત જ્ઞાન. તો ગણિત જે શિક્ષણ છે તેમના જ્ઞાનના બે સ્વરૂપો રહેલા છે, જે સંકલ્પનાત્મક જ્ઞાન છે અને કાર્યપ્રણાલીગત કાર્ય જ્ઞાન એ છે. તો જેમાં મહત્વ કોનું છે? તો સંકલ્પનાત્મક જે જ્ઞાન છે એનું ખૂબ જ મહત્વ રહેલું છે. પાંત્રીસ નંબર છે, ભોગાયતા ઓગણીસો એકાણુંના મતે સંકલ્પના. ભોગાયતા ઓગણીસો એકાણું છે તો એમના મતે સંકલ્પના એટલે શું? તો જવાબ થશે કોઈપણ પદાર્થ, કોઈપણ પદાર્થ કે ઘટના વિશેની સંકલ્પના. કોઈ પદાર્થ છે અથવા તો કોઈ ઘટના છે તો એ વિશેની જે સંકલ્પના એટલે તે પદાર્થ કે ઘટનાના ચોક્કસ રીતે જોડાયેલા, એ પદાર્થ છે, ઘટના છે, એની સાથે ચોક્કસ રીતે જોડાયેલા વિશિષ્ટ લાક્ષણિક, કેવા? તો વિશિષ્ટ લાક્ષણિક કે અનિવાર્ય ગુણધર્મોનો સમૂહ. તો પદાર્થ કે ઘટનાના ચોક્કસ રીતે જોડાયેલા, પદાર્થ કે ઘટના છે તો તેના ચોક્કસ રીતે જોડાયેલા વિશિષ્ટ લાક્ષણિક કે અનિવાર્ય, વિશિષ્ટ લાક્ષણિક કે અનિવાર્ય ગુણધર્મોનો જે સમૂહ છે તો એ સંકલ્પના કહેવાશે.
છત્રીસ નંબર નંબર છે, સંકલ્પનાત્મક જ્ઞાન એ, સંકલ્પનાત્મક જે જ્ઞાન છે એ, તો જવાબ થશે સંકલ્પનાની સમજ સાથેનું જ્ઞાન છે. સંકલ્પના જે છે તો એની સમજ સાથેનું જ્ઞાન છે, જેની મદદથી સમસ્યાને વિવિધ રીતે હલ કરી શકાય છે. તો આ જે સંકલ્પનાત્મક જ્ઞાન છે તો એ સંકલ્પનાત્મક જ્ઞાન છે એ સંકલ્પનાની સમજ સાથેનું જ્ઞાન છે. સંકલ્પના સાથેનું શું? સમજ સાથેનું જ્ઞાન છે, જેની મદદથી, એના ઉપયોગથી, જેની મદદથી સમસ્યા, જે સમસ્યા સર્જાય છે એ સમસ્યાને વિવિધ રીતે, એટલે કે એકથી વધારે રસ્તાઓથી આપણે હલ કરી શકીએ છીએ. તો આ છે સંકલ્પનાત્મક જ્ઞાન વિશેની માહિતી. પ્રશ્ન નંબર સાડત્રીસ છે, હર્બટ અને લેફેવ્ર, હર્બટ અને લેફેવ્ર ના મતે સંકલ્પનાત્મક જ્ઞાન કેટલી રીતે પ્રાપ્ત કરી શકાય, કઈ કઈ? તો હર્બટ અને લેફેવ્રના મતે સંકલ્પનાત્મક જે જ્ઞાન છે એને કેટલી રીતે પ્રાપ્ત કરી શકાય છે અને કેટલા પ્રકાર છે એને? તો જવાબ થશે બે, બે રીતે પ્રાપ્ત કરી શકાય છે. એક છે જાણીતી માહિતી સાથે સંબંધ બાંધીને, જે પહેલાંથી અગાઉથી જે પૂર્વ જ્ઞાન આધારિત જે માહિતી છે પહેલાંથી જાણ જાણ જાણતા છીએ તો એની સાથે શું સંબંધ બાંધીને એને એક તાંતણે લઈને. પછી બીજી છે જાણીતી માહિતી અને નવી મેળવેલ માહિતીનું જોડાણ કરીને. તો જાણીતી જે માહિતી છે અને નવી માહિતી મેળવેલું એ બંનેનું શું કરીને? જોડાણ કરીને, આપસમાં જોડાણ કરીને. હવે આડત્રીસમો પ્રશ્ન છે, ત્રેવીસ ગુણ્યા છનો જવાબ બાળક સંકલ્પનાના આધારે કેવી રીતે કરે? તો ત્રેવીસ ગુણ્યા છ છે એનો જવાબ બાળક છે સંકલ્પના, જે સંકલ્પના છે તો એને આધારે એ કેવી રીતે કરશે? તો જવાબ થશે જે બાળકને ઘડિયા આવડતા હશે તે ઘડિયા દ્વારા જવાબ આપશે. હવે ત્રેવીસનો ઘડિયો જેને આવડતો હશે તો ત્રેવીસ ત્રણ ત્રેવીસ છ એ કહી દેશે કે એકસો ને આડત્રીસ. તો એ જ રીતે બીજા જે અથવા તો સાદો ગુણાકાર કરીને જવાબ આપશે, એટલે કે ત્રેવીસ ગુણ્યા છ એ રીતે એનો જે સાદો ગુણાકાર છે એ કરીને જવાબ આવશે આપશે. જ્યારે સંકલ્પના પાકી હશે તો વિદ્યાર્થી આ પ્રમાણે જવાબ આપશે. તો કેવી રીતે? તો ત્રેવીસ ગુણ્યા છ બરાબર, તો આ ત્રેવીસ છે તો ત્રેવીસમાં જે દશકમાં બે છે તો આ બે અને આ શૂન્ય એટલે કે વીસ ગુણ્યા છ તો વીસ છ એકસો વીસ. પછી આ જે એકમમાં ત્રણ છે તો એને આ છ સાથે ગુણાકાર કરશે તો ત્રણ છ તો અઢાર. હવે આ બંને છે એકસો વીસ અને અઢારનો શું કરી દેશે? તો સરવાળો કરી દેશે. તો એ રીતે પણ આ જવાબ લાવી દેશે. તો આ શું સંકલ્પના આધારિત જે છે તો એ જવાબ લાવશે.
ઓગણચાલીસ નંબર છે સંકલ્પનાત્મક જ્ઞાન પ્રાપ્ત કરેલું વિદ્યાર્થી. જે વિદ્યાર્થીએ સંકલ્પનાત્મક જ્ઞાન પ્રાપ્ત કરેલું છે ગણિતનું, ગણિતનું કેવું? તો સંકલ્પનાત્મક જ્ઞાન પ્રાપ્ત કરેલો જે વિદ્યાર્થી છે તો જવાબ શું થશે? એક કરતાં વધારે રીતે પણ સમસ્યા ઉકેલી શકે છે. એ એક કરતાં પણ વધારે રીતે પણ શું સમસ્યા ઉકેલી શકે છે. ગણિતનો કોઈ દાખલો છે તો એ દાખલો છે તો એને જો એ દાખલાને લગતું સંકલ્પનાત્મક જ્ઞાન હશે તો એ દાખલાને અનેક રીતોથી એ જવાબ લાવી દેશે. શું કરશે મિત્રો? અનેક રીતોથી એ જવાબ લાવી દેશે. આમ સંકલ્પનાત્મક જ્ઞાનમાં તમે શા માટે પ્રક્રિયા કરો છો તેની સમજ હોય છે. એમાં શું હોય છે મુખ્ય? તમે કેમ પ્રક્રિયા કરો છો તો એની સમજ એમાં આપેલ હોય છે. ચાલીસ નંબર છે કાર્યપ્રણાલીગત જ્ઞાનને આધારે. હવે એક હતું ગણિત શિક્ષણ માટેનું જ્ઞાન તો સંકલ્પનાત્મક જ્ઞાન, અને બીજું છે કાર્યપ્રણાલીગત જ્ઞાન. તો કાર્યપ્રણાલીગત જ્ઞાનને આધારે શીખેલ બાળક, તો કાર્યપ્રણાલીગત જે જ્ઞાન છે એના આધારે જે બાળક ગણિત શીખે છે તો એ કેવું હશે? તો જવાબ થશે તેની શીખેલી રીત પ્રમાણે જ સમસ્યા ઉકેલી શકે છે. એ છે એ શીખેલી રીત પ્રમાણે, જેમ કે અહીંયા ત્રેવીસ ગુણ્યા છ કરવા છે તો એ ગુણાકારની જે રીત છે એક રીત શીખવાડી તો એ રીત પ્રમાણે જ એ જવાબ કરી શકશે, બીજી રીત છે એનો ઉપયોગ જ કરી શકશે નહીં. તેમાં તેને સમજ પ્રાપ્ત કરેલી હોતી નથી. શું? તેમાં તેને સમજ પ્રાપ્ત કરેલી હોતી નથી. તેની પાછળનો તર્ક તે જાણતો હોતો નથી. એ એની પાછળનો જે તર્ક રહેલો છે એ જાણતો નથી. ફક્ત એ એટલી જ ખબર કે ત્રેવીસ ગુણ્યા છ કરીશું તો છનો ઘડિયો ત્રણ સુધી બોલવો પડશે, છનો ઘડિયો બે સુધી બોલવો પડશે. તો એ એની પાછળનો તર્ક તે જાણતો હોતો નથી. શીખવેલી કે તેને હસ્તગત કરેલી પ્રક્રિયા સંદર્ભે સમસ્યા આપવામાં આવે તો તે ઝડપથી હલ કરી શકે છે. શીખેલી શીખેલી કે હસ્તગત કરેલી પ્રક્રિયા સંદર્ભે સમસ્યા આપવામાં આવે તો તે ઝડપથી હલ કરી શકે છે. હવે દાખલા તરીકે આપણે જોઈએ કે આ જે ગુણાકાર છે આ રીતે ત્રેવીસ ગુણ્યા છ, હવે શિક્ષકે આ રીતે આડો જ ગુણાકાર શીખવાડેલો છે પણ આ રીતે સમજાયેલું જ નથી, એને સંકલ્પના પણ આપવામાં આવેલી નથી. તો આ રીતેનો જે ગુણાકાર હશે એમાં પણ એને તકલીફ પડશે, ભલે એની ગણતરી સરળ હશે એ રીતે. તેમાં તર્ક તે જાણતો હોતો નથી. શીખવેલી કે તેને હસ્તગત કરેલી પ્રક્રિયા સંદર્ભે સમસ્યા આપવામાં આવે તો તે ઝડપથી હલ કરી શકે છે, પરંતુ સમસ્યાને થોડી બદલીને, સમસ્યા જે છે એને બદલીને હલ કરવાનું કહેવામાં આવે તો તેમાં તે જલ્દી સફળ થતો નથી. એમાં એ શું જલ્દી સફળ થતો નથી. તો આ જે કાર્યપ્રણાલીગત જ્ઞાન છે તો એ એના આધારે જે શીખેલ બાળક છે તો એને આ રીતેની જે સમસ્યાઓ છે એ સમસ્યાઓ આવતી નથી. તો એક ગણિત શિક્ષકે કેવી રીતે તો સંકલ્પનાત્મક જ્ઞાન આધારિત જ બાળકને ગણિત કરાવવું જોઈએ. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઈક કરજો તથા તમારા મિત્ર વર્તુળમાં પણ વિડીયોને અવશ્ય શેર કરજો. તેમજ આપણી એપ્લિકેશન છે Yana Academy, એ એપ્લિકેશનમાં પણ Tet વનનો જે પ્રશ્નોત્તરી આધારિત કોર્સ છે એમાં એ કોર્સ તમને મંથલી નવ્વાણું રૂપિયા સબસ્ક્રિપ્શન પ્લાનથી મળી રહેશે. એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ તમે કોર્સ જોઈ શકો છો.